Friends, welcome to Meaning in Gujarati channel.
Magnetic. Magnetic શબ્દનો અર્થ ચુંબકીય, લોહ ચુંબકનું ચુંબકત્વ, ચુંબકત્વ વડે પેદા થયેલું કે તે દ્વારા અસર કરનારું કે અત્યંત આકર્ષક થાય છે. મેગ્નેટિક શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I have a magnetic disc. અર્થાત મારી પાસે ચુંબકીય ડિસ્ક છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The iron has lost its magnetic force. એટલે કે લોખંડે તેનું ચુંબકીય બળ ગુમાવી દીધું છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Her beauty is magnetic. એટલે કે તેની સુંદરતા અત્યંત આકર્ષક છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.